જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છે બધા મિત્રોને? મજામાં જ હશો, પણ હું પણ મજામાં જ છું. ને આજે અમે નારાયણભાઈની વાડી આવ્યા જોવા. પણ ફુવારા તો એ અલગથી જ રોપ પાઈએ. જો તમારે કાંઈ નાખું બાકું કાંઈ ટોસવા પણ જ નહીં ને અટાણે આમ કાંઈ ઘટે જ નહીં. આમ તો આમ જોવો ભાઈ, બધે જો એક નંબર હો, કાંઈ ઘટે જ નહીં આમાં. ઘટે તો ખાલી જિંદગી ઘટે, બીજું કાંઈ નથી ઘટતું. જો આમ તો જોવો કાંઈ ઘટે, સોમામાં જેવું લાગે જો. હે સોમા હો. ને આ નારાયણભાઈનો રોપ છે અટાણે. ને નારાયણભાઈના રોપમાં અમે ભેહું સારવા આવ્યા હતી કે ખાતર નાખ્યું છે કે હવે સલું કરીએ આપણે. તે નારાયણભાઈને એ સલું કરી દીધી મોટર. ના ના પાવડો જ નહીં લેવાનો, એક નંબર હો. આ નારાયણભાઈનો રોપ છે તો દસ પંદર દીમાં થઈ જાય કમ્પ્લીટ. પંદર દી જેવું લાગશે હજી. પંદર દીમાં રોપ સોપાય એવો. પછી આવી ગયા નારાયણભાઈનો આપણે ચા પીવા.
વીડિયો ધરાર કરવાનો.
અરે કઈ ઘટે જ નહીં. નારાયણભાઈ કે ચા બનાવ્યો, પછી ચા પાણી પીધા. માની અરે થોડું આવો બાપા, હિમનો ઈ હિમનો ચા. પછી આપણા અટાણે અહીંયા માલ સરે છે. હમ વેલા ને બેલા ને ખાય. આવું છે હજી સરવાનું, એટલે વાંધો નથી આવે એમ.